અંબાજી નજીક પાડલીયા ગામે પોલીસ અને ફોરેસ્ટ કર્મચારીઓ પર હુમલાની ઘટના. પાલનપુર ધારાસભ્ય પહોંચ્યા સિવિલ હોસ્પિટલ. ધારાસભ્ય અનિકેત ઠાકરે ઇજાગ્રસ્ત કર્મચારીઓની લીધી મુલાકાત.
સાહેબ, આજે
સાહેબ, જે ઘટના બની છે.
આજે દાંતાની અંદર જે અંબાજીની અંદર જે ઘટના ઘટી અને જે આપણા ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ પર અને આપણા પોલીસ કર્મીઓ પર એક હુમલો થયો કે જે બી ઘટના ઘટી હતી, અંદર જે લોકો ઘાયલ થયા છે એ લોકોની ખબર અંતર પૂછવા માટે અને એમની ટ્રીટમેન્ટ વ્યવસ્થિત થાય એટલા માટે આજે એમની મુલાકાત આવી.
તમને કઈ જાણ થઈ હોય કેટલા ઘાયલ કે કોઈ?
ના, હજી પાલનપુરની અંદર અત્યારે સિવિલની અંદર બે લોકો આવેલા છે અને માવજત હોસ્પિટલની અંદર બે લોકોને કર્મચારીઓને મોકલેલા છે.
સાહેબ, ઉચ્ચ અધિકારીઓ સાથે કોઈ વાતચીત થઈ?
સાહેબ, આ ઘટનાને
ના, અત્યારે નથી.
સાહેબ આ ઘટનાને
માનનીય મંત્રીશ્રી જોડે વાત થઈ, વન અને પર્યાવરણ પ્રવીણભાઈ જોડે.
સાહેબ, આ ઘટનાને કેવી રીતે જોવો છો, આ જે ઘટના બની છે?
આખી ઘટના જાણ્યા પછી પૂરેપૂરી, હું અત્યારે એક પ્રસંગમાં તો ત્યાં જેવી મને જાણ થઈ એ પહેલી મારી ફરજ એ છે કે મારા વિસ્તારની અંદર જ્યારે કોઈ લોકો ઇજાગ્રસ્ત થઈને આવ્યા હોય તો એમની ટ્રીટમેન્ટ વ્યવસ્થિત થાય અને એમને સારી સારવાર મળે.
Okay, done.